ઝાલોદ તાલુકાના ખરસોડ ગામના 3 કાચા મકાનોમાં લાગી આગ. આ તારીખ 10/3/2025 સોમવારના રોજ સવારે 8:30 મળતી માહિતી મુજબ ગતરોજ રાત્રિ દરમિયાન ઝાલોદ તાલુકાના ખરસોડ ગામે નિશાળ ફળિયામાં 3 કાચા મકાનમાં આગ લાગી હતી. 3 કાચા મકાનમાં આગ લાગતા મકાન માલિકોને ભારે નુકસાન થવા પામ્યું. ભાભોર ગનિયાભાઈ, ભાભોર વીરાભાઈ અને ભાભોર સવસિંગભાઈ એમ 3 મકાન માલિકના ઘરમાં આગ લાગી હતી. ઘર વખરીનો સામાન બળીને ખાખ થયો હતો. ઘરમાં મૂકેલા ગાદલા, કપડાં, વાસણો, અનાજ સહિતની વસ્તુઓ બળીને ખાખ થઈ હતી. ઘરની બહાર જે પશુઓનો આહાર રાખેલો હતો તે ઘાસ પણ બળીને ખાખ થયું હતું. આગ પર કાબૂ મેળવવા જતાં ઘરના સભ્યોને સામાન્ય ઈજાઓ પણ પહોંચી હતી, પરંતુ સદભાગ્યે કોઈ જાનહાનિ થઈ નથી. લીંબડી પોલીસને જાણ કરાતા તાત્કાલિક લીંબડી પોલીસ પણ ઘટના સ્થળ પર પહોંચી હતી અને ફાયર વિભાગને જાણ કરાતા ફાયર વિભાગ પણ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી હતી. આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરે તે પહેલાં આગ પર કાબૂ મેળવી લેવામાં આવ્યો હતો.